મિત્રો, તો ઓલા પણ જહાજ, ભંગાર જહાજ દેખાય છે, તો ત્યાં જાવી. હાલો, ફોટો શૂટિંગ કરશું થોડું. ક્યાં છે પહોંચ્યા? આપણે બે જઈએ. મારે મને જાવ. મિત્રો, અમે આવ્યા છીએ કૈલાસગીરી વિશાખાપટ્ટનમમાં ફરવા. ડુંગરો છે અહીંયા મસ્ત નો, જોવાનું મસ્ત છે. તો તમે વિડીયોમાં આગળ બનાવી રહેજો, તમને બધું બતાવશું અમે. ઉપર મૂર્તિઓ મૂકેલી છે. જો, અમે ડુંગરો ગાડી ઉપર ચડીને આવ્યા અત્યારે. શંકર ભગવાનની અને પાર્વતી દેવી બેયની મૂર્તિઓ છે સામે. હમણાં બતાવીએ તમને, વિડીયોમાં બનાવ્યો. ઢાળ ચડવાનો છે કેટલો બધો. જોવો, કેવી સરસ મજાની મૂર્તિઓ છે. હાલો, તમને બતાવીએ. હજી આગળ ઘણું બધું જોવાનું છે સારું સારું. અહીંયા વરસાદ શરૂ છે અત્યારે, તો આગળ હજી ઘણા બધા પોઈન્ટ જોવાના છે, એ બધા તમને બતાવશું. વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો તમને શંકર ભગવાનની મૂર્તિ બતાવીએ.
થાકી ગયા જયદીપભાઈ?
થાકી ગયા હો મિત્રો, હાફ ચડી ગયો એટલે દાદરા ચડ્યા, ડુંગરો ચડીને આવ્યો ને. અહીં હવાનું દબાણ થોડુંક ઓછું હોય ને એટલા માટે એવું થાય.
તમે માડી થાકી ગયા?
હા, કાંઈ સેજ પવન નહીં આવતો અને સુવાસ લેવામાં આપણને કેવરાવે છે. ઉપર વાતાવરણ એવું હોય એટલે આપણને ઓક્સિજન ન મળે એવું લાગે છે. જો આવ્યા છીએ આપણે.
જોવો મિત્રો, ઝાડવામાંથી કાપીને શિવલિંગ બનાવી છે. જોવો, આ બે શિવલિંગ બપીને સરસ મજાની, જોવો તમે.
મિત્રો, શંકર ભગવાનની મૂર્તિ તો જોઈ લીધી છે.
ભાઈ.
આગળ જોઈ બધું સારા સારા વ્યૂ પોઈન્ટ ને એવું બધું છે. વિડીયો આનો બન્યા રહ્યા તો હજી તમે બીચ ઉપર જવાનું છે, મ્યુઝિયમમાં જાઓ, સબમરીનમાં જાઓ, એરક્રાફ્ટના મ્યુઝિયમમાં જાઓ.
જોવો મિત્રો, અહીંયા પથ્થરની મૂર્તિઓ કેવી સરસ મજાની, મોટી મોટી, એક પથ્થરમાંથી જ બનાવેલી હોય એવું લાગે છે. આ જોવો તમે, પથ્થરમાંથી બનાવેલી કેટલી બધી મૂર્તિઓ છે સરસ મજાની. બધી મૂર્તિઓનો કંઈક મતલબ હોય એવું લાગે છે. મિત્રો, અત્યારે બપોરનો 1:15 થયો છે, તોય તે સવારના 6 વાગે હોય ને એવું વાતાવરણ છે હજી અહીં. જંગલ ટાઈપ એરિયો છે, ડુંગર. જો ટ્રેનના પાટા છે.
આ ટ્રેન છે, ટિકિટ લેવો એટલે ટ્રેનમાં બેહાડે અને બધું ફેરવી દે આખું કૈલાસગીરી.
અત્યારે ટ્રેન છે ને બંધ છે, ટ્રેનનો ટાઈમ નથી, એટલે અમે હાલીને જોવા નીકળ્યા છીએ.
ટ્રેન કરતા હાલીને જ મજા આવે.
ટ્રેન કરતા હાલીને જ મજા આવે. આ જો તમને વિશાખાપટ્ટનમ સિટી બતાય છે મિત્રો. આ જે સિટી છે ને એ વિશાખાપટ્ટનમ છે. અહીંયા બહુ ઊંચી ઊંચી બિલ્ડિંગો નથી એટલી બધી, આપણે અમદાવાદ જેટલી ઊંચી ને એ બિલ્ડિંગો નથી. અહીંયા હોય 10-10 માળની જ હોય અહીંયા ખાલી. નેવીના હેડક્વાર્ટર જે કહેવાય ને મિત્રો, એ બધા વિશાખાપટ્ટનમ સિટીમાં આવેલા છે. અહીંયાથી દરિયા કિનારો છે ને નજીકમાં.
જયદીપભાઈ ની લગભગ શનિવારે નીકળી જવાના છે, તો રવિવાર સુધી રોકાઈ જાય અને શિપમાં હોય તો.
પ્રાણીઓ દોરેલા છે, મ્યુઝિયમ પાર્ક હોય એવું લાગે છે, તો અંદર જાય જોવા. પૂતળા રિયલ હોય એવા પૂતળા લાગે.
ઓલો દેખાય હાસું છે ખોટું છે, ગેસ કરો તો. આ ભાઈ હાસા છે ખોટો છે?
મિત્રો, ખોટું કયો તો
દૂરથી હોય કયો,
રિયલ લાગતું હોય એવું.
આગેથી એકદમ એમ હાસુકલો માણસ લાગતો હતો.
દૂર તેમને એમ જ લાગતું હતું કે એકદમ રિયલ માણસ બેઠો છે અહીંયા.
ફાટલો પાટલો પહેરે શર્ટ પહેરે.
રિયલ આંગળીઓ જુઓ તમે, પગની આંગળીઓ હાથ એકદમ રિયલ હોય એવું જ લાગે. હાથી જોવો, આ શું છે જોવાનું?
Ravichand art museum, amusement art amusement શું છે?
amusement છે, વાર્તામાં આવશે અમ્યુઝમેન્ટ. આવું મજાનું હતું અંદર.
જો મિત્ર, આથી કેવો સરસ છે.
તારા મિત્રો થાય બધા. બહાર જવાનો રસ્તો ક્યાં?
એની ભાષામાં આપણને કાંઈક કહેતું હોય એવું લાગે છે. જો,
આ બાજુ આવો તમે એમ કે છે, તમે આ બાજુ પધારો એમ કે છે.
ઓ
ગરીબ ઇન્સાન હોય એવું લાગે છે.
મિત્રો, અમે આવી ગયા છીએ વાઇઝેક વિશાખાપટ્ટનમમાં દરિયા કિનારે બીચ જોવા.
ઋષિકોંડા બીચ.
ઋષિકોંડા બીચ. તો હાલો તમને બીચ બતાવીએ, કેવો સરસ મજાનો ચોખ્ખો એકદમ દરિયા કિનારો છે. ઘોડા ને એવું બધું છે અહીંયા ફોટોગ્રાફી માટે. દરિયા કિનારે દરિયો જોવો તમે, એકદમ ચોખ્ખો દરિયો બતાવો જયભાઈ. દરિયો અવાજ કરે છે, ઘૂઘવાટા મારે છે દરિયો. ઓલી પાસે શીપ હોતન છે અંદર, આમ તમને નહીં દેખાતા હોય કેમેરામાં.
દેખાય દેખાય.
દેખાય છે? બોટ પડી છે, શીપ છે, અહીંયા બોટું પડી છે કેટલી બધી. આ બધા સ્વિમિંગ કરે છે પકડી પકડી. મોજા કેટલા મોટા મોટા મોજા આવે છે.
આ સેફટી માટેનું છે.
સેફટી માટેનું છે. પાણી જુઓ ક્યાં છેક આવી ગયું.
તણાઈ ન જાય ને એના માટેનું છે. એટલામાં જ નાવાનું છે, આગળ બીજે કઈ નહીં નાવાનું. આ જે પીળી દોરી બાંધેલી છે ને,
આ બધા શું ઘૂઘા હોય, પાણી આવે છે.
ડુંગર, વચમાં રસ્તો ને એક બાજુ દરિયો.
સરસ મજાનું છે. બસ.
પછી જાવું છે વાળી નો થાક.
આની બોટમાં બેહવું છે, બેહવા નથી દેતા અમને.
ક્યાંય નથી બેહવાનું. આમ તો આ દરિયો મોજા મારે કેવો, આમાં કાંઈ હાથમાં ન આવે.
પણ અમે મજા અમે ક્યાં છે પહોંચ્યા? આપણે બે જઈએ.
ના ના, કોઈ નથી જવાનું.
મારે મને તો
કોઈને ક્યાંય નથી જવાનું. ઊભા ઊભા જોવો દરિયો. વાહ, આયા પછી પાણી આવી ગયું.
કેવા સરસ મજાના ઝાડવા છે અહીંયા. શેનું વૃક્ષ છે? ઝાડનું શું છે?
આમ
ગાડી છે, ગાડી છે, પણ ગાડી નથી લાગતી.
મિત્રો, હેનું વૃક્ષ છે કોમેન્ટ કરીને કયો, અમને તો ખબર નથી પડતી.
મિત્રો, અમે આવી ગયા છીએ કેનાકી પાર્કમાં અત્યારે. આ દરિયાનો બીચ છે ને, ત્યાંની નજીકમાં જ છે, તો કીધું એક આટો મારતા જઈએ. અહીંયા જોઈ લઈએ કેવું છે. ઓલા જો, અમે લગ્નના ફોટા પાડતા હોય એવું લાગે છે, પ્રી વેડિંગ કરતા હોય એવું લાગે છે. જો મિત્રો, તો ઓલા પણ જહાજ, ભંગાર જહાજ દેખાય છે, તો ત્યાં જઈ હાલો ફોટો શૂટિંગ કરશું થોડું. મિત્રો, જોવા કવડું મોટું જહાજ પડ્યું છે અહીંયા, બાંધીને રાખેલું છે. જોવા, જૂનું થઈ ગયેલું છે ખંડેર, તોય તે હાકળેથી, મોટી મોટી હાકળોથી બાંધીને રાખ્યું.
બાંધીનું કામ રાખ્યું જયદીપ આને?
આ દરિયામાં પાછું મોજાના કારણે વયું ન જાય ને, એના માટે બાંધીને રાખવું પડે આને.
లేదు లేదు.